તો કેમ છો મિત્રો? જય માતાજી, જય મેલડીમાં. આજ છે ઉત્તરાયણ અને આપણો નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તમે જુઓ
સુરતની ખીહર.
સુરતની ઉત્તરાયણ.
આ મોટો સર્કિટ ને બતાવો પેલા. આ સર્કિટ મોટા મોટો,
ધમભાઈ છે, ફિરકો પકડાવાની વાટે છે, પણ અમે કોઈ પકડતા નથી.
આ મારા મોટા મોટા લૂંટણીઓ છે, સુરતનો મોટા મોટા લૂંટણીઓ.
તમે બધા શું છો?
અમે તારી જેવા નથી, અમે તારી જેવા નથી.
તમે બધા મારી કરતા તો મોટા લૂંટણીયા તમે.
કીધું નથી થતું, ખાલી
આવી ગઈ છે મિત્રો.
આવી ગઈ પતંગ જોઈ લ્યો. છે ને આ સુરતનો મોટા લૂંટા લૂંટણીઓ. કોમેન્ટ કરી દેજો આને આટલું મિત્રો. રમેશભાઈ અમારા પતંગ ચકાવે છે. જોઈ જોઈ
દૂસરા કાજે છે, એક લૂંટેલો પતંગ છે એ ચકાવવાનો છે આપણે. મિત્રો કટકો કરી નાખો. જો મિત્રો
આમ કઈ પતંગ ચકાવવાની હોય જો તો, આમ કઈ પતંગ હોય જો ઘૂસડું જોવો તમે. ધર્મેશભાઈ પાછી પતંગ ચકાવવાનું ચાલુ કરે છે.
પતંગ, મિત્રો પતંગ પતંગ એટલા પતંગ તમે જો
પતંગ આને સકાવા દેવાની નથી, વ્લોગમાં આને પતંગ જ નથી સકાવા દેવાની.
જો જો આયા નહીં આવ્યું
તો જુઓ હોતે જો આવી ગઈ પતંગ પાછી લાગી ગઈ, કપાઈ ગઈ, પાછી આવી ગઈ
એમ નહીં. પતંગ અહીંયા એટલી બધી પડી છે તો તોય લૂંટ છે.
પતંગ. અહીંયા લાટ પડી છે પણ આ લૂંટા છે મને મજા નથી આવતી આને.
અહીંયા પતંગ અહીંયા એટલી પડી છે તોય તો લૂંટવાના જ છે, કારણ કે કાને ત્યાં બાંધવાની આળા ચડે છે વધારે.
હા, આવા ભાઈબંધ મળે લુખા જેવા એટલે કાંઈ નો ઘટે હો.
હા જો એક અહીંયા ધર્મો છે, એક અહીંયા છે પાછળ,
હા, તમો છે કા ભાઈ? આ તો મોટા મોટો, મારી કરતા ડબલ. પતંગ સગાવે એટલે એનું જ જાય હો, બીજા કોઈનું ન જાય.
તોડી નાખી એવી શકાય.
આ તોડી નાખે.
એવું થાવ જો મીમ વાળું મીમ વાળું એવું કાંઈક કરશે.
ગમે એને પતંગ લૂંટવી હોય એટલે મારી પાસે આવી જવાનું, હું તને તારે શીખવાડી દઈશ. મુજાતા નહીં તને તારે.
આમાં સુરતનો મોટા મોટા લૂંટણીઓ છે. જો આમ જો, હજી લૂંટાનું નામ નથી લેવાતું. જો હે ને, આ લૂંટી લીધી હોત ને પતંગ. ઓ ભાઈ, માસ્ટર માઇન્ડ છે મારો સુરતનો, સુરતનો કિંગ છે લૂંટણીયામાં.
તમા ભાઈ ભાઈ પેસ લગાડ્યો તમે દેખાય. તમા ભાઈની પતંગ છે મારે. હા, આમાં લૂંટણી એ લૂંટણી સામું છે તો
એમ બાકી આવડે ને મારી ઘોડે લૂંટતા કોઈને આવડે?
બીજી આવી ગઈ છે હજી.
એક જાય એટલે બીજી આવી જાય હો ભાઈ. તે કાંઈ આ લૂંટણી લૂંટી જો
ઘરનામાં ઘરનામાં અહીંયા ચાલ્યો હાલ્યો અહીંયા
રાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિ રસગુલ્લા એલા મોટા રસગુલ્લા રે કઈ કો કઈ કો કઈ કો રે પીએગા નહીં તો સાલા ભેજા ઉડા ડાલેગા.
છે ને બધા ખપાટ મોટી. આ
મેડમ હાલો, મમ્મી વાળાએ તો દઈ દીધા છે.
કાયદેસર
પતંગ માં ધ્યાન છે બધાનો, આવે એટલે લઈ જ લેવાની. તો અહીં પેઢી છે તો સકાવતા નથી, પણ બીજાની લૂંટેલી સકાવે.
આ કાને છે
આ તો થાકી ગયો ને લૂંટી લૂંટીને એટલે બેહો. હવે
એના
પાણી લાવ્યો પણ હવે દીધું નહીં મને.
એ પાણી આવી જજો, ઘર જમાઈ નથી કરવાનું.
મિત્રો, હવે આપણે જવાનું છે જમવા.
જમી આવીએ બધા હવે.
તો હવે આપણે જઈ ગાયત્રીમાં સીધા લોજે.
હા, ઘરબર કઈ છે નહીં આપણે, આપણે હા થઈએ
આપણે કઈ ઘર બાર છે નહીં. જો લોજે બેન છે, આજ આપણે રસ્તે ગમે એડજસ્ટ કરવાનું છે આજનો દી.
એડજસ્ટ કરવું પડશે ગમે ત્યાં. ક્યાં તારી પતંગ લાગેલા? આમ લઈ ના
આખા દુનિયાથી ઉત્સાહ ઊંચી આપણી ભાઈની પતંગ છે.
ક્યાં દેખા? આ છે ઈ છે ને. હા, આ યાર રે તારી જવાની છે, ફાઇનલ લેવા છે. આગળ તો પતંગ જવાની છે અંદર, મોજ કરો. આગળ કાપી લઈ ના પતંગ જવાની છે કે નહીં? તો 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 આમ નામ ડોકા ઉપાડ લે હો ભાઈ. ગઈ ક્યાં? અરે લગાડતી હતી પૂરેપૂરી. હવે
પકડ પકડ પકડ, હાલે પતંગ જ છે. આયરી કે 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 આમ રે.
અહીંયા શું જોતું ભાઈ? શું જોતું? આ કોણ છે? આ કોણ છે? હે, ગાંડો છે કે? તો તે તો ગાંડો જ લાગે આમ તો ને. ગાંડા જેવા તો ખરા નખરા છો ની હે ને. આમ તો તો ગઈ તો ગઈ. તો મિત્રો ગઈ ને હવે ખબર જ આ પતંગ કે કાપી દેવાનો નથી આ. તો વીટવે હવે પુષ્પરાજ આનથી સકાવાની પતંગ. પતંગ આવી ગઈ પાછી તો લૂંટી ગયા તો લૂંટે તો
મિત્રો, એ પતંગ કપાઈ ગઈ હતી, પછી બીજા પાસેથી ને કપાઈ ગઈ હતી, પાછી લૂંટી આવ્યા.
ઓલા ધબાવાળા લૂંટી ગયા તો આ ધબાવાળા છે લૂંટી ગયા તા, એને કપાઈ ગઈ તો આ લૂંટી ગયા પાછા.
એટલે તમે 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 સમજી શકો છો એ કેવડા લૂંટણીયા છે.
એ ખાલી ડેમો હતો ખાલી પેલા એને કે. હા ચાલુ જ છે પુષ્પા ચાલુ થાય. દેખા
ઓલાનો કપાઈ ગયો, ઓલાનો કપાઈ ગયો.
કાપી લીધું. મારે નથી લેવાની, આ ઓના લેવાની છે એટલે લઈ લે ભાઈ. થોડો વેલ લઈ લે. ત્રાસ નહીં જાય. આપણે ગરીબ માણસ હારું. હાલે મારો ભાઈ ટાઈટ ભાઈ છે બહુ. બસ કેલા એટલો મસ્ત લાગે, મસ્ત જોઈ લે.
લઈ લ્યો એટલે આવે. હવે ઓકે.
હાલો ભાઈ, આને શું પ્રાઇસ શું છે?
એકસો પચાસ.
પુષ્પા ભાવ
વાળ કેવા થઈ ગયા?
વાળ મસ્ત થઈ ગયા. ટોપી પહેરી એટલે એવા થઈ જાય ને. આપણે તો આપણે ઘરની છે સમાવ ભાઈ. અત્યારે મેલડીમાં જાય છે. આ સિલેક્ટ કાંઈ કરશે ક્યારે કરે કોને ખબર હશે. આ છે આપણો નહેર વાળો રસ્તો.
વાકી છે આનો મેળા ઘડીક કેમ બીજી ગોતી. મારે જેટલી લેવામાં વાર લાગે એટલે કોઈને લાગતી નહીં હોય.
મને ખબર છે. મંદિર આવી ગયા છીએ, દર્શન કરી લઈએ થોડાક.
અહીંયા આવી ગયો તો અહીંયા પ્રસાદ પ્રસાદ ખાઈ વગાડે છે. દર્શન કરી લેજો બધાય.
તમે જોવો તો ફોટોગ્રાફી ચાલી રહી છે.
હા,
જય માં મેલડી. તો અહીંયા આવ્યા હતા કેનાલ વાળા મેલડીમાં દર્શન કરવા માતાજીના. અહીંયા આવી દર્શન કર્યા. બે ત્રણ અમારા અજયભાઈ માનતા માની છે, પૂરી થાય એટલે અહીં પાછું આવવાનું છે. હા, અમારે મેલડીમાંનો નવરંગો માંડવો છે. પોગી લેજો.
રાવણ આવે છે સત્તર તારીખ કાલ.
કેટલી તારીખ આવે છે? સત્તર તારીખે કાલે. તો બધા પોગી જજો.
ભાઈ કાલ હોળ છે લાય.
હા,
કાલ હોળ છે સત્તર તારીખે આજે.
સંજયભાઈ રાવળ આવે છે અમારે. બ બહાટી બોલવાની છે, કઈ ઘટે નહીં. બધા પોગી જજો કાલે.
પમદી
મળીએ હતી કાલે. કાલ કાલ છે કે પમદી?
પરમદી કાલે જે હોય એ બ્લોગ આવે તેથી ભાઈ પરમ દિવસે છે.
સત્તર તારીખ છે. હા, સત્તર તારીખે ભાઈ. હાલો, સોરી હો. બાકી જો આ બધી રોડ નીકળે છે.
ગાડી હો ભાઈ અમારે વનાભાઈ.
ગાડી અમે કાઢીએ છીએ. રતન હો, અમારી રતન છે આ.
હા,
દેવ દેવ.
ચાલો અહીંથી મેલડીમાં જઈએ બધે.
આ દોરિયું કઈ તો પેલા
કાઢે છે હવે ગાડી બરોબર ઘટે તો લ્યો કાંઈ આપણે ગાડી એટલે સુરતમાં એકલો એકડો જ હોય ગાડી અહીંયા.
આમાં હોય કેટલી હોય ગાડી.
દોરી કાઢે બે બે હવે
સાફ કરવાનો ટાઈમ જ નથી હોતો. ચાવી લાવ.
સાવી જો હે.
હા, જોવે જ ને. આમ થોડી આવે, ડાયરેક્ટ નહીં થાય ને ભાઈ.
હાલ્યો ભાઈ સાવી. સાવી પાછી એવી રાખો.
આવી એટલે.
તો મિત્રો, આપણા બ્લોગને એન્ડ આપીએ છીએ. બધાને જય માતાજી, જય મેલડીમાં. બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. મળીએ પછી બીજા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી.